અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દક્ષિણ ઝોનના એસ્ટેટ વિભાગ દ્વારા આ તમે જે જોઈ શકો છો એ ગેરકાયદેસર બાંધકામ જુલાઈ માસમાં, બે હજાર પચીસના જુલાઈ માસમાં તોડવામાં આવ્યું હતું અને પછી આ બાંધકામની દિવાલ તૈયાર થઈ ગઈ. શું ખેલ રચાયો છે?
કોર્પોરેશનના અધિકારીઓની સાંઠગાંઠ અને જે ડિમોલેશનના બાના હેઠળ જે ખેલ પાડવામાં આવે છે, અહીંયા આ દિવાલ તોડવામાં આવી હતી ગયા વીકમાં જ લગભગ, અને આ દિવાલ પાછી ઊભી થઈ ગઈ. આ દિવાલ શા માટે તોડવામાં આવી હતી? આ દિવાલ તોડવા પાછળની રમત શું હતી? આખો ખેલ શું હતો? અને આ જે શેડ ઊભો થયો છે તે લીગલ છે? કાયદેસરના પ્રોજેક્ટ પાસ કરાયા છે કે કેમ? કારણ આ જે શેડ છે એ શેડ પણ એ જ માલિકનો છે જે તે સમયે મનમરજી ઊભો કરેલો. અને જ્યારે વર્ષ બે હજાર અગિયારમાં ઇમ્પેક્ટ ફી આવી અને ત્યારે ઇમ્પેક્ટ ફીની અરજી મંજૂર મંજૂર કરવામાં આવી નહોતી કોર્પોરેશન દ્વારા, તો એની પાછળ શું કારણો હતા કે ઇમ્પેક્ટ ફી મંજૂર કરવામાં નહોતી આવી? અને આ વિસ્તારમાં આ જે પણ પ્રોજેક્ટો ઊભા થયા છે આ કંપનીના માલિકના, એમાં આ તમે જે જોઈ રહ્યા છો દરવાજો, ટ્રકો માલ ભરવા આવે કે ખાલી કરવા આવે તો આડી રસ્તા ઉપર ઊભી કરવામાં આવે છે, એટલે ટ્રક અંદર જઈ શકે નહીં એટલી હદે જગ્યા સો સો ટકા કવર કરેલી છે. તેનું પાર્કિંગ ક્યાં છે? ચાલીસ ટકા કપાત ક્યાં છે? ના અહીંયા જે અધિકારીઓ આવ્યા હતા એમની શું ગોઠવણો એમણે પાડેલી છે? ખૂબ મોટું કૌભાંડ ચાલે છે આ વિસ્તારમાં. લાંબાવડ છે, સેજપુર ગોપાલપુર ગામ છે અને સેજપુર ગોપાલપુરથી સાવાડી તરફ જતા રસ્તા પર આ યુનિટ છે. ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસ જે ફેક્ટરીની આ દિવાલ ડિમોલિશન કરી હતી કોર્પોરેશને, આ ચાલુ વીકમાં કે ગયા વીકમાં, અને જે વિષય મેં કહ્યો હતો કે આ ફેક્ટરી જેની પણ હોય અને એમાં જે ટ્રકો આવે છે માલ ભરવા અને ખાલી કરવા, આ તમે જુઓ અડધા રસ્તે ઊભી કરી દે છે.